ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં પણ હવે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થઈ જશે. રાજ્ય સરકાર દ્વારા 5 સભ્યોની એક કમિટી બનાવવામાં આવી છે, જે 45 દિવસમાં સરકારને રિપોર્ટ સોંપશે. પણ જો હજી સુધી તમને એ નથી ખબર કે યુસીસી શું છે, તો આ વિડીયો તમારા માટે છે. દેશમાં બે પ્રકારના કાયદા છે, ક્રિમિનલ કાયદા અને સિવિલ કાયદા. ક્રિમિનલ કાયદામાં ચોરી, લૂંટ, મારામારી જેવા બનાવો સામે સુનાવણી થાય છે, જે દરેક ધર્મ સમુદાયના લોકોને લાગુ પડે છે. જ્યારે સિવિલ કાયદામાં લગ્ન અને સંપત્તિ સાથે જોડાયેલા કેસો ચાલે છે, જેમ કે છૂટાછેડા, ભરણ પોષણ વગેરે વગેરે. પરંતુ ભારતમાં અલગ અલગ ધર્મોના લોકો રહે છે. હવે તેમના લગ્ન, રીત રિવાજ બધું જ અલગ અલગ છે અને કાયદા પણ અલગ અલગ છે. અને આ જ કારણ છે કે આ પ્રકારના કાયદાને પર્સનલ લો કહેવાય છે. હવે પર્સનલ લોમાં શું થાય છે? તો મુસ્લિમોમાં લગ્ન અને સંપત્તિના ભાગલા મુસ્લિમ લો મુજબ, હિન્દુઓમાં હિન્દુ એક્ટ મુજબ અને એ જ રીતે ઈસાઈ અને શીખ માટે પણ અલગ અલગ પર્સનલ લો છે. હવે ગુજરાતમાં યુસીસી લાગુ થવાથી આ જે પર્સનલ લો છે ને, એ ખતમ થઈ જશે અને કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ સમુદાય હોય, તમામ માટે એક સમાન કાયદા રહેશે. ટૂંકમાં તમામ ધર્મ અને સમુદાય માટે એક સમાન કાયદો એટલે યુનિફોર્મ સિવિલ કોડ. હવે ઉત્તરાખંડમાં યુસીસી લાગુ થવાથી શું શું ફેરફારો આવ્યા તે જોઈ લઈએ. તો તમામ ધાર્મિક સમુદાયોમાં લગ્ન, છૂટાછેડા, ભરણ પોષણ અને વારસા માટે એક સમાન કાયદો બન્યો. લગ્નનું રજીસ્ટ્રેશન ફરજિયાત થઈ ગયું. લગ્નના 6 મહિનાની અંદર જ રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી બન્યું. જો રજીસ્ટ્રેશન કોઈ નથી કરાવતું તો તેને વધુમાં વધુ 25,000નો દંડ થાય છે અને સરકારી સુવિધાઓનો લાભ પણ નથી મળતો. કોઈ પણ ધર્મ સંપ્રદાયના લોકોને છૂટાછેડાનો સમાન કાયદો લાગુ પડ્યો. પુત્ર અને પુત્રીને મિલકતમાં સમાન અધિકાર મળ્યો. એકથી વધારે પત્ની રાખવા પર પ્રતિબંધ આવ્યો. લગ્ન માટે છોકરીઓની ઉંમર 18 વર્ષ ફરજિયાત બની અને હલાલા જેવી પ્રથાઓનો અંત આવ્યો. અને હવે ગુજરાતમાં પણ યુસીસી લાગુ થવા જઈ રહ્યો છે. તમારું યુસીસી વિશે શું માનવું છે? કમેન્ટ કરજો. મળીએ.